દાહોદ જિલ્લાના સિગવડ તાલુકાના વતની અને દાહોદ લોકસભાના ઇન્ચાર્જ નરેશભાઈ બારીયા દ્વારા જનતાને આહવાન કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી મુજબ, દાહોદ જિલ્લાના સિગવડ તાલુકાના વતની અને દાહોદ લોકસભાના ઇન્ચાર્જ નરેશભાઈ પી બારીયા દ્વારા જનતાને આહવાન કરવામાં આવ્યું છે કે ભાજપનો બીજો ભાઈ ભ્રષ્ટાચાર છે અને દાહોદ જિલ્લાની સરકારી યોજનાઓમાં ભ્રષ્ટાચાર ગણાવતા થાકી જવાય તેમ છે, જેથી ભાજપને જનતાએ જાકારો આપવો જોઈએ તેમ નરેશભાઈ પી બારીયાએ જનતાને અપીલ કરી હતી. જેમ કે નરેગા યોજનામાં ખૂબ મોટા ભ્રષ્ટાચાર સાબિત થતા જોવા મળ્યા છે અને દાહોદમાં નકલી કચેરીઓ તેમજ અનેક યોજનાઓ હવે લોકોને લોલીપોપ સમાન લાગી રહ્યું હોય તેવું સાબિત થઈ રહ્યું છે. અહેવાલ સુરેશ મકવાણા, ગુજરાત બ્યુરો ચીફ.
તમામ સાથીઓને નમસ્કાર. મિત્રો, આપણા દાહોદ જિલ્લામાં ભ્રષ્ટાચાર હદ વટાવી ચૂકી છે. આજે આપણા દાહોદ જિલ્લાના લોકો મજૂરી અર્થે બહાર ગામ જાય છે. ચોમાસો હોય, શિયાળો હોય, ઉનાળો હોય, અહીંયા રોજગાર નથી મળતો, જેના કારણે આપણા લોકોને ખૂબ તકલીફ વેઠવી પડે છે. મારી આપ સૌને વિનંતી છે કે આ ભાજપની સરકાર કઈ રીતે આપણને લૂંટે છે તે થોડું તમારે વિચારવા જેવું છે. અહીંયા જે મનરેગાની યોજના છે એ ખૂબ ભ્રષ્ટાચારવાળી છે અને હમણાં જે સાચા માણસો કામ માંગે છે એમને કામ પણ આપવામાં આવતું નથી. એ રોજગાર માટે ઊભી કરેલી યોજના છે તો એ રોજગાર આપણને મળતો નથી, તો એમાં 35% ટકાવારી ચાલે છે. એવી જ રીતે આપણા બાળકોને મધ્યાહન ભોજન આપવામાં આવે છે, પણ સંચાલકો પાસેથી 15% ઉઘરાણું કરવામાં આવે છે, જેથી સારું ભોજન મળતું નથી શાળાઓમાં. સાથે સાથે આંગણવાડીવાળી બહેનો પાસેથી 15% ઉઘરાણી કરવામાં આવે છે, જેના કારણે ત્યાં પણ આ ઉઘરાણીના કારણે બહેનો કંઈ કામ કરી શકતી નથી. અને એવી જ રીતે નાણાં પંચ હોય, જે સરપંચોને કામ કરવાનું આવે, એમાં પણ 10-10% ટકાવારી ચાલતી હોય, એ પણ આપણને ઘણું બધું નુકસાન છે. કોઈ પણ કામ કરે દરેકમાં ટકાવારી હોય છે. આપણા યુવાન લોકો બેરોજગાર છે, એક તો એમને રોજગારી આપતા નથી કે કોઈ ધંધા પણ ચાલતા નથી. એવી જ જગ્યાએ કોઈક બાઇક લઈને નીકળ્યા હોય, મોટી ગાડી લઈને નીકળ્યા હોય અને એમને રસ્તામાં રોકીને પોલીસવાળા કે આરટીઓવાળા આપણા યુવાન ભાઈઓ જે ગાડીઓવાળા છે એમને ખૂબ હેરાન કરે છે અને 200-500 રૂપિયા પડાવી લે છે. સાથે પાવતી પણ એમની મન ફાવી 2000 5000ની પણ આપે છે. તો આ રીતે આપણા માણસોને ખૂબ હેરાન થવું પડે છે. આ ભાજપની સરકારે જ્યારથી એ સત્તા પર આવી છે ત્યારે અદાણી અંબાણી કંપનીઓના કારણે આપણને ડબલ ભાવ લેવામાં આવે છે. જે 50 રૂપિયાની વસ્તુ મળતી હોય 100 રૂપિયા લેવામાં આવે છે. તેનું જ કારણ આપણને મોટો માર પડી રહ્યો છે. એ એવી રીતે માર પડી રહ્યો છે કે આ જે મોંઘવારી છે, પહેલા જ્યારે 30 વર્ષ પહેલા એક માણસ ઘરમાં કમાતો તો આખું ઘર ચાલતું હતું. આજે આખા ઘરના મહેનત કરી રહ્યા છે, બધા જ કમાઈ રહ્યા છે, છતાંય પ્રોબ્લેમ એ આવી રહ્યો છે કે આપણા લોકો દેવાદાર છે. તો આ દેવામાંથી નીકળવા માટે, આ ભ્રષ્ટાચારીઓનો ખાત્મો કરાવવા માટે તમારે મને સાથ આપવો પડશે. જય માતાજી.